રામ રામ ને સીતારામ બધાને. માતાજી હું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે શિવાની બેન જો ઓલા પંપ વાળા સંપલ પહેરી લીધા છે ને એટલે જાય છે ને આવે છે ને થાય ને એમ વગડ આવે છે. આમ તો આમ જો તો ઠેકડા મારે. હા બસ હવે જા, ઓલા ઘરમાં આંટો મારતે, કાંઈ બીજું સંભળાતું નથી. ઓલા ઘરમાં આંટો મારતે જા જા. અને હવાર હવારમાં સરસ મજાના ચકલાનો પણ અવાજ સંભળાય છે અને આવા નાના છોકરા પણ પંપ વાળા સંપલ પહેરીને રખડા રાખે છે, આમથી ને આમ જાય છે. અને કાલે આપણે છે ને આ ચાર રૂમ ને રસોડા ને ઓસરી ને બધું એમ કહેવાય ને બધું ધોઈ નાખ્યું છે. ને સાફ સફાઈ ઘણી ખરી આપણે કમ્પ્લીટ કરવાળી છે. અને ઓલા રસોડામાં આપણે ખાવા પીવાનો ને એવો બધો સામાન હોય એ બધો આપણે ફેરવી વાળો છે. તો પેલા આપણે આ બાજુનું રસોડું, આ પણ પેલા આપણે સરસ મજાનું ધોઈ નાખ્યું છે. અને આમાં જો આ બહારના ભાગમાં પ્લાસ્ટર કર્યું હોય ને ત્યારે આમાં માલ પડ્યો હોય ને એટલે આપણે ક્યાંક ક્યાંક તરસકા ઉખાડવાના છે, એ પછી ઉખાડ નાખશું. પણ અત્યારે છે ને ધોઈ નાખ્યું છે. અને આમાં તેલના ડબ્બા હતા એ પણ જો આ નીચેના ખાનામાં આપણે ગોઠવી દીધા છે. પથ્થર ઉપર ન મુકાય વજન વાળું, એટલે આપણે અહીંયા ગોઠવ્યા છે. ચાર ડબ્બામાં હમાઈ ગયા છે અને ચાર ડબ્બા અહીંયા હમાઈ ગયા છે. અને આમાં આમાં એટલો બધો વજન નહીં હોય, આ તો પેટિયું છે, આમાં બધી વસ્તુ ભરેલી હોય નોખી નોખી. એટલે બસ આવું રસોડામાં આપણે મૂકી દીધું છે. અને આ રસોડામાં બસ એટલો જ સામાન છે, બીજું કાંઈ નહીં. એટલે હજુ આપણે બધો સામાન મૂકવો નથી, પણ થોડી ઘણી વસ્તુ મૂકી છે આપણે. અને આ છે અમારો રૂમ. અમારો રૂમ આમ તો શિવાની બેન ગારાવાળા સંપલ પહેરીને આવ્યા અને આટલામાં ગારો ગારો કરી નાખ્યો. હજી કેવું ચોખ્ખું કર્યું હતું. અને આમાં બસ એક અંકિતાબેન નો ખાટલો છે, અંકિતાબેન એક અહીંયા ખાટલો રાખે છે. બાકી બસ આ રૂમમાં પણ કાંઈ સામાન નહીં મળે. શિવાને દોડા દોડ કરે છે. કબાટ ને એવું તો હજુ આપણે બધું બારું છે, પટારો ને એવું પણ બારું છે, કેમ કે હજુ આપણે કૂટીને એવું કરાવવાનું છે ને એટલે બધું મૂક્યું નથી, પણ આમ સાફ સુફ બધું સારી કરી નાખી છે. અને આપણે આ બીજો રૂમ, આ રૂમ તો હાવ ખાલી છે, આમાં આપણે કાંઈ સામાન મૂક્યો જ નથી. આમાં બધો સામાન ઝાઝો પડ્યો રહેતો હતો, પણ હવે અત્યારે નથી કાંઈ મૂક્યો. આખો રૂમ આપણે જોઈને સાફ કરી નાખ્યો છે. અને ભગવાનનું મંદિર પણ આપણે સરસ મજાનું ફિટિંગ થઈ ગયું છે. હવે ભગવાનને બેસાડી દેવાના છે, હજુ ભગવાનને આપણે બેસાડ્યા નથી. તો આપણે આ બાજુનો હોલ છે ને એમાં એક ખાટલો પડ્યો છે અને અહીંયા થોડોક લાઇટનો ને એવો કાંઈક થોડો ઘણો સામાન પડ્યો છે. અને વિહાનભાઈ ને વંશભાઈ અહીંયા રમે છે. અને આમાં તો આપણે મીઠાઈ સામાન નહીં મૂકવાનો થાય, મૂકવાનો થાય થોડોક વધારેનો ને એવો બધો હોય, માળીએ ને એમ બધે મૂકવાનો થાય, પણ એ અત્યારે નથી મૂકવાનો. ખોટીને એવું બધું થઈ જાય ને પછી આપણે મૂકશું. ને વિહાન ને વંશભાઈ ને અહીંયા રમે છે જો. હા નહીં વંશ, હા વંશ છે ને વિહાન ને રમાડે છે એવું છે નહીં. આ બાજુનો બીજો રૂમ છે ને એમાં પણ થોડો ઘણો સામાન છે, ઘઉં ને કોઈ ચોખા ને એવું બધું બધું આટલું છે. બાકી બીજો કાંઈ આમાં સામાન નથી. થોડીક પેટીયું ને એવું મૂક્યું છે. આ રૂમ ને એવું બધું ધોઈ નાખ્યું છે. અને આ રૂમમાં ફ્રીજ ને એવું બધું આપણે મુકાઈ ગયું. અને વંશભાઈનો ને વિહાનભાઈનો ને એનો સામાન છે. ખાટલા ને એવું અહીંયા રાખે એટલે હુવાનું ને એવું બધું અહીંયા છે. તૈયાર થવાની કટલેરી પણ અહીંયા છે. આ રૂમે આપણે પેલા ધોઈ નાખ્યો હતો, પછી આમાં બધું ફેરવી લીધું એવું છે. અને ફ્રીજ હોતા ને આપણે કાલે છે ને સરસ મજાનું ધોઈ નાખ્યું હતું.
જો કેવું ધોઈ નાખ્યું હતું. અને ફ્રીજ તો આપણે તાર બંધ જ છે, કે દિવસનું બંધ છે, પણ દૂધ ને માખણ તો એમાં મૂકી દીધું છે. અત્યારે મીંદડીને લીધેથી આમાં મૂક્યું છે. તો આપણે અંકિતાબેન છે ને બોટલમાં છાશ ભરે છે, ખેતર લઈ જવાનું. જો આમાં તેલ ભર્યું છે, આમાં તો મને ખબર છે આમાં દૂધ છે ને આમાં હું લોટ ભર્યો. અને હવે છાશ ભરી વાળે ને ઘણો ખરો સામાન નાના હોય ને એટલે નાના રસોઈ બનાવવાની એવું છે. શાક રોટલી ના બનાવવાની, છાશ ને દૂધ ને એવું બધું અહીંથી લઈ જવાનું,
એમ થાય કે હવે તડકો લાગવા માંડ્યો તો રાંધવું પડે.
તે રાંધવા વહી આવવાનું એમ. આ રસોડું હતું ને આપણે ધોઈ નાખ્યું છે અને આમાંય ઘણો ખરો સામાન આપણે રાંધવાનું ને એવું બધું લઈ લીધું છે ને રાંધવાનું ચાલુ હતું ને કરી દીધું નહીં અંકિતાબેન?
બે દિવસ ત્યાંથી તો ગેસ માથે જ છે.
હા, ચૂલો નહીં જગવતા, રોટલી ને બધું અહીંયા જ બનાવી નાખ્યું છે. આજે સવારમાં જો રોટલી ને ચા ને એવું બધું અહીંયા જ બનાવ્યું હતું.
મને બહુ મજા આવે.
ગેસ ઉપર મજા આવે પણ ફળિયામાં છે ને ગારો છે ને એટલા માટે તો ખબર છે, એ તો ખબર છે. કેમ કે આ બધું ધોયું હતું ને એટલે ફળિયામાં ગારો થઈ જશે. કેટલું પાણી જાય આ બધું રૂમ ને રસોડાનું ઓસરી ને બધું ધોઈ એ બધું પાણી ફળિયામાં જાય ને એટલે ત્યાં થોડો ઘણો ગારો થઈ ગયો છે ને અત્યારે બળતણ નહીં છે, બળતણ ખૂટી ગયા હતા એટલે ગેસ ઉપર રોટલી બનાવી નાખી હતી. અને રાંધવાનું ને એવો બધો સામાન હોય ને જો આપણામાં બધે ગોઠવી દીધો છે. અને આ તો હજી ફરીને આપણે બહાર કાઢવાનું થાય, કેમ કે કૂટી કરવાની થશે. અત્યારે ખાલી એમનામ આપણે મૂકવું છે. કીધું ફળિયામાં બધું પડ્યું હતું એટલે કીધું રસોડામાં મૂકી દેવી. ફળિયામાં જો બધે ગારો ગારો છે અને ખુડેશું ને એવું બધું આડાહવળું પડ્યું છે અને આમાં બધો સામાન પડ્યો છે. ધીમે ધીમે આપણે લઈ લઈશું જે રસોડાની વસ્તુ હોય ને. સુલો જો અહીં મૂકી દીધો, આવું કર્યું ને એટલે એમ તો આટલું કોરું રે, પણ બણતરનું ને એવું બધું હતું ને એટલે કાંઈ સુલો જગાવતા નતા.
વોલપેપર મારી દો. આ વખતે તારી જગ્યા મૂકી છે તો વોલપેપર મારવાની વાત કેવાય.
ટ્રાયલ હાટુ જગ્યા મૂકીશ. માવો કાતો શિવાની પપ્પા એને શિવાની તું શું કરશો હે? શિવાની બેન આમ જો મારા કટલેરીનો સામાન બધો વીખી નાખ્યો છે, અહીંયા છે. હું કેરની ગોતું છું શિવાની ક્યાં છે એમ.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો આપણા હે ને વ્લોગનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે, એડિટિંગ કરવાનું ને અપલોડિંગ કરવાનું ને આપણે વાંસ ખાઈને અહીંયા આમ તો બેઠા બેઠા રેડિયો ખાવાનું કામકાજ હાલે છે. અને શિવાની બેનને એનું કાંઈ તમને મારે કાંઈ કહેવાનું ન હોય, એ તમે જોવો એટલે તમને ખબર પડી જશે, બરોબર? સમજો ને? ઓહો, એ શું છે બટા? હે હે સમજો, કલરની ડબ્બીઓ મળી ગઈ છે એટલે હાથ એના હાથ જો, સમજો હાથમાં સમજો. હવે આ એના હાથમાં જવાનું હોય છે કલર. ઓહો, સમજો બગડી ગયા સમજો. અને આ તોફાને કોને સડાવી? એ આ ભાઈ, આ ભાઈ હતો એટલે સાનમાનો બેઠો કલર કરતો તો લઈ ગઈ.
કલાક કહેતો તો તે લઈ ગયા છે.
તારે એના સામે બેહાય? હા હા
એ શું કરે ખબર છે તમને? એક કલર નોખો ને બીજો કલર નોખો ને બે કલર મિક્સ કરે એટલે કેવો કલર બને એવું રમે છે. મજે તાલા મજે તાલા.
એ સમજો? હા, સરસ, લ્યો, તમને બધું આવડે. સમજો, ઘડીક ઓલી ઓલા માંગળે બોલે, ઘડીક ઓલા બોલે.
હાલ હવે ઈ છે ને આ વસના કલર બધાય પૂરા
પૂરા હવે ખૂટે ને કાં સુધી નહીં આપે. હા
ખોટા તા સુધી નહીં આપે. એટલે શિવાની રમત કરે છે ને એટલે હું એને દહીં ખવડાવવા લાવી નહીં.
લાલ કલર તો ખૂટવા દીધો.
હા, લાલ કલર ખોટવાડી દીધો ને એ હમણાં ધીમે ધીમે બધા ખૂટી જાય. ઉપાધિ કરી તારા હે ને કલર નું કામકાજ જ પૂરું થઈ જાય.
દેખાડ્યા છે ને એટલે નો દેખાડ્યા હોત ને તો શિવાની ખબર ન હોય, પણ વંશભાઈ દેખાડી દીધા ને એટલે પછી મૂકે જ નહીં. તમે ગમે એમ કરો ને તો ન મૂકે, એટલે એને દેવા જ પડે. કેટલા રંગ હાથમાં એને ભેળાયા છે, એવો કલર બની ગયો
બધા રંગ ભેળવી દીધા, એક બાકી નથી રાખ્યું બધા.
બધા. શિવાનીને તો મને એને એમ થતું છે કે મને કેવા રમવા દેશે એમ નહીં તો ખાય
હમ થાય એ આપણે લેવાય તો નહીં, નકર બે કલાક પછી એને સાની રાખવા મૂક્યું જાય.
ત્યાં ખાય છે ને ખાય નહીં એટલે કેવો કલર બેનો કેવાય એને?
હા,
કયો કલર કેવાય એને? આ એને કયો કલર કેવાય આને?
કેમ શિવાની બોલતો હમણાં કાંઈક બોલતી મજે મજે બોલતો.
અને
એને કયો કલર કેવાય?
શું કરશો શિવાની? હે સમજો ને, શું લેવા આવ્યા છો?
હું લેવા આવ્યા છીએ આપણે કે તો
હે સમજો, બધું ભૂપ આવા આવ્યા છો? સમજો ને, કુંડી આવી બી જવા મને થોડુંક અધર થઈ ગયું છે ને કા.
ઈ બાજુથી આમ પૂર્ણી પુરાઈ ગઈ ને એટલે એને આમ બી જવા મળી ગયા. આ બાજુ ન અમાય
અને આ બાજુ જો સમજો, નાના નાના છોટા છોટા બચ્ચા પાલટીને પાણી પીવાનું કામકાજ ચાલે છે. હા, અને ના એમ થોડુંક
ઈ ગયા ઓ બે ને છે આ નો ખોટો આડે.
ઈ યા જો આ
હવે એને પેલા નાખ્યું છે, આ પાડી વારો છે.
એવું છે. પો હે ક્યાં?
ઓ હાય
હા, એમ બોલવું પડે.
ઓ હાય શિવાની બોલે ઓ હાય
પો હે બોલતો સમજો.
ઓ હાય કે તો શિવાની. હું શિવાની બે ઢોર પાવા આવ્યા હતા, એને મેં દીધો તો પણ એને વાટકો ને એવું તો એ નાના રમવા મળી ગઈ.
એ પડી ગઈ. ખે હોય નહીં તો બાનો તેમાં કે ખે હું તો જો
કે ક્યાં ક્યાં આવીને પડી ગયો મારો.
એવું થયું. મેં કીધું ખોટ ખોટું એમ કરશું. હા, સમજો,
પેલા આને આને નાખું, બધાને વઢાઈ ગયું છે પણ હારવાનું છે.
હારવાનું બાકી છે.
હા, બાના મન ચડાવે છે. આપણે વંશભાઈ નિશાળેથી આવતા રહ્યા અને શિવાની બેને જો એનું ટિફિન લઈ લીધું કે ખાવું છે. એને ટિફિન માંથી ખાવું છે, ટિફિન માંથી ખાવું.
ઈચી જાઓ.
અને વંશભાઈ અમારે જો ભણીને આવે ને એટલે થાકી જાય બહુ, એટલે બેગ હરખું મૂકવાનો પણ ટાઈમ ન મળે. આમ જો ખંભેથી સીધું ઊંધું હરખું મુકાય તો હરખું ન મુકાય.
પસંદ બહુ હોય.
હવે હરખું મૂક દે, ઊંધું ન મુકાય, હમું મુકાય, હરખું મુકાય. હા બસ.
હવે મૂકો ને તો મુકાઈ ગયો.
ના મૂકવાનું તો કાંઈ અહીંયા મુકાઈ ગયું એટલે આડું પડી ગયું એવું છે એમ ને. હાલો ટિફિન ખોલો, એમાં લાવો છો પાછું તો શિવાની બે ખાવ. હાલો નો કેટલું ટમેટા શેંદી નાખાવ, વાંસ વાં વાં જાય. તું આને રે હવે, તું આવી ગયો છે એટલે સંતરા ખાવા હે. તો વંશભાઈ ને ખાવાનું છે સંતરું, ને સંતરું આપણે છે ને બે ત્રણ હંકરી દીધા છે. શિવાની બેન બગાડતી હતી બહુ, થોડા થોડા ખાય ને પછી નાખી દેતી હતી. પણ હવે તો શિવાની બેન છે ને એટલે વંશભાઈ ને કેમ ખાવા દે કોને ખબર. જો આમાં હા હા હજુ હજુ એનું મોઢું થાય. હા હા જો હાલ તારે લેવું છે, આ લઈ લે. જો આ જો આ નીચે પડ્યા જબલામ, જો લઈ લો, હાલો લઈ લે. જો ક્યાં પપ્પા કો બોલ્યો એમ કે હે બા, જો લઈ લો એક જ તે.
પાપા પાપા
પાપા નથી ખાવું હારો એમ કે પાપા પાપા સમજો પાપા પાપા.
પાપા
હા એને તો દીધું પણ કે હારો કે પાપા પાપા હસ ગયો. હવે હસ ને ગોતે છે, હસ ક્યાંય ગયો છે એમ.
આમે
સામે વ્યો ગયો, ક્યાં ગયો? શું હમણાં જોજો યા એને જ ખાધેલા છે જો ને. તને ભાવે વસ?
ભાઈ
ભાવે વસ ને પૂછ તો તને ભાવે?
ભાઈ એટલે હા
ભાવે તને ભાવે?
દીદી ભાઈ
એમ નહીં, તને ભાવે છે? ભાવે ભાવે છે. હાલો હાલો તે ખવડાવું હો.
તો હવે હે ને શાક બકાલું તો સુધારવા મળ્યા હે. હા હા, ખવડાવવાનું તે હું કહું છું ને તાર મમ્મી શું ખાય એટલે પરાણે ખવડાવ
ભાવે દાણો
ખવડાવી દીધું. ઉય
વાલોળ ખોલવી છે, વાલોળ ની આજે ભાજી બનાવવાની છે. ને બા જો આવી રીતે એનું કટી લે,
ખા.
જો આવી રીતે દાણા હોય, બી વાળી હોય ને દાણા કાઢવાના, અને કુણી હોય ને એના આ રીતે કટકા કરવાના, એટલે આની સરસ મજાની ભાજી બને. અને આમાં ટમેટા નખાય.
ટમેટાના હા ભાજી.
ભાજી તને ભાવે?
ભાજી.
શિવાની ભાવે છે નહીં બા? તો આજે આપણે વાળું પાણીમાં સરસ મજાની ભાજી બનાવવાની છે. આપણે ફોલીને તૈયાર રાખી હતી અને બાચો અત્યારે વઘારવા બેસી ગયા છે. અને હવે તો આપણે ગેસ રસોડામાં લઈ લીધો છે, એટલે અહીંયા જ રસોડામાં બેસીને જ રાંધવાનું હોય. અને હવે બારી છે ને એટલે અંધારું થવામાં છે તો એ ઘણું અંજવાળું આવે છે ને બા? બારી છે ને એટલે બધી હાથોમાંનું ટાણું છે તો અહીંયા રસોડામાં અંધારું અંધારું દેખાય, પણ બારી ઘણું ખરું અંજવાળું આવે એટલે પેલા કરતા સારું દેખાવા માંડ્યું નહીં બા? ટમેટા હોતા નાખવાના છે ને, નકર વાલોળ ભાવે ને એટલે ખાટિયા ટમેટા છે ને એટલે મજા આવશે. કેવી ખાવ સડી ગઈ કે શું વાર છે? કેટલી હતી પણ ધીમે ધીમે સડી જશે ને એટલે થોડીક થાતી જશે. જો કેટલી કેટલી થાળી હમાતી નથી એને બદલે જો અત્યારે તપેલામાં થોડીક જ દેખાવા મળી એવું છે ને બા. જો હજી એમાં ગળશે ને એટલે હાવ ઓછી થતી જાહે. હજી તો એમનેમ સેજ સડી નથી એવું છે નહીં બા. બા સરસ મજાની વાલોળની ભાજી બનાવે છે ને આપણે બનાવવાની છે ઘઉંની રોટલી. વાલોળની ભાજી હોય ને એટલે એના હારે ઘઉંની રોટલી બનાવવાની જ હોય. અને આમે ત્યાં સાંજે દૂધ ને એવું બધું હોય ને કોરું મોરું શાક હોય એટલે સાંજે ઘઉંની રોટલી જ બનાવવાની હોય. એટલે આપણે હવે લોટ બાંધીને રોટલી બનાવવાની તૈયારી કરવાની છે. અને શિવાનીને તો એના પપ્પા લઈ ગયા છે રમાડવા માટે, એટલે હવે એની ઉપાધિ નથી, નકર તો એ તોફાન કરતી હોય. અને મોટા ભાઈની હજુ બધા ખેતર ગયા છે. આજ તો ટ્રેક્ટર ને લારીને એવું બધું લઈને ગયા છે, એટલે ખડ લાવવાના છે અને કાંક બણતણ લાવવાના છે. અને મોડાથી ગયા હતા પણ ટ્રેક્ટર લઈને ગયા છે એટલે બધું લાવવાના છે ને એટલા માટે પણ હજુ આવ્યા નથી. પણ આપણે વાળું પાણીનું તૈયાર કરી રાખવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.